વડોદરાના વાલીઓ કે હવે સ્કૂલો ખુલી ગઈ છે અને વરસાદની સિઝન પણ આવવાની છે, તો બાળકોના સ્કૂલ શૂઝ મળે અને અમારા માટે પણ બૂટ ચપ્પલ મળે એવી કોઈ જગ્યા હોય તો ગોતી લાવજો. તો ભાઈ, આજે એવી જગ્યા ગોતી લાવ્યો છું જ્યાં તમને નાના બાળકના સ્કૂલ શૂઝ અને બૂટ ચપ્પલ થી લઈ ઘરના મોટા માણસના પણ બૂટ ચપ્પલ મળી જ જવાના છે. શોપનું નામ ભવાની ફૂટ કેર, Prodenshiyal Tower, Emperor Building ની એક્ઝેક્ટ સામે, Fatehgunj Main Road, Vadodara. ભાઈ, અહીંયા તમને બાલવાડીના બાળકથી લઈ બારમા ધોરણના બાળકના સ્કૂલ શૂઝ મળી જવાના છે, એ પણ દરેક સાઈઝમાં અવેલેબલ છે લા. હવે જો મોટા લોકોની વાત કરીએ તો ભાઈઓ, તમારા માટે પણ અહીંયા તમને બ્રાન્ડેડ શૂઝ મળી જવાના છે, એટલે કે જેવા જોઈએ એવી વેરાયટીના બૂટ, ચપ્પલ, સેન્ડલ મળી જ જવાના છે. તમારે સ્નીકર જોઈએ, ફોર્મલ માટે જોઈએ, સ્પોર્ટ શૂઝ જોઈએ, મોજડી વાળા જોઈએ કે ટ્રેન્ડમાં ચાલતા સ્કોલ જોઈએ, દરેક જાતના મળી જવાના છે. અને જો તમારે જાત જાતના ક્રોક્સ જોઈતા હશે, એ પણ અલગ અલગ વેરાયટીમાં અને અલગ અલગ કલરમાં, એ પણ તમને મળી જ જવાના છે. હવે જો બહેનોની વાત કરીએ તો ટ્રેન્ડમાં ચાલતા મોજડી વાળા ચપ્પલ, સેન્ડલ, શૂઝ દરેક જાતના દરેક આઉટફિટમાં સેટ થતા અલગ અલગ ડિઝાઇનમાં અને વેરાયટીના મળી જ જવાના છે. તો જો તમારું બાળક કોઈ પણ ધોરણમાં ભણતું હોય, એમની સાઈઝના સ્કૂલ શૂઝ લેવા માટે પહોંચી જજો અને તમારા માટે પણ પહોંચી જ જજો.